કુતિયાણા પંથકમાં બાયપાસ રોડ પર એક અકસ્માત સર્જાયો છે. કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે, ત્યારે પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. કુતિયાણા પંથકના હામદપરા બાયપાસ નજીક એક કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં બાઇકમાં સવાર કાંસાબડ ગામના લીલાભાઈ પરબતભાઈ ઓડેદરા અને નાગાભાઈ કારાભાઈ ઓડેદરાને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ તેમના મોત નીપજ્યા હતા. ત્યારે તેમના મૃતદેહને પીએમમાં ખસેડી પોલીસે બનાવ અંગેની તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચતા સારવારમાં ખસેડાયા હતા. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.
Kutiyana Hamadpara ચોકડી જાણે અકસ્માતનું ઘર બની ગઈ હોય તેમ અવારનવાર અકસ્માતો સર્જાય છે. છેલ્લા આઠ દિવસમાં ત્રણથી વધુ વાર અકસ્માત સર્જાયો છે અને ઘણા લોકોનો ભોગ પણ બનાવ્યો છે. હાલમાં આપણે હામદપરા ચોકડી ખાતે આવ્યા છે. આ હું તમને જે હાઈવે નો ટચ છે કે આ કુતિયાણા શહેરમાંથી મેન આવતો રસ્તો છે, જે મેન રસ્તો હામદપરા ગામ તરફ જતો છે. હાઈવે ઉપર આવ્યા છે, કારણ કે આ એ જગ્યા છે કે અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે, કારણ કે આ એક ગામને નહીં પણ ત્રણથી ચાર ગામને જોડતો રસ્તો છે. તેમજ આ ઉપર વિસ્તારની વાત કરીએ તો કુતિયાણા વાડી વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં કુતિયાણા શહેરના લોકો રહેતા હોય તો અવર જવર માટેનો આ રસ્તો આવેલો છે. અહીંયા દર મહિને એટલે એક પણ એવો મહિનો નહીં હોય કે અકસ્માત સર્જાયો નહીં હોય અને કોઈ વ્યક્તિનું મોત નહીં થયું હોય. હાલમાં જ અત્યારે એક ગાડી અને ટુ વ્હીલ બાઇકનું અકસ્માત સર્જાયું છે, જેમાં ઘટના સ્થળ ઉપર બે લોકોના મૃત્યુ પામ્યા છે અને ઘણા બે થી વધુ લોકોને ઈજાગ્રસ્ત થઈ છે. પરંતુ સવાલ એ થાય છે કે અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે ત્યારે આ અકસ્માતનું નિવારણ કેમ નથી આવતું? કારણ કે તંત્ર પૂરેપૂરી મહેનત કરે, સાઇન બોર્ડ, બમ્પ બધું નાખેલા છે, પરંતુ એટલી સ્પીડમાંથી ઓવર સ્પીડ હોવાને કારણે આ અકસ્માતો સર્જાય છે, જેમાં નાના માણસો ભોગ બને છે. હાલમાં બે બાઇક સવારોનો મોત નીપજ્યા છે. અગાઉ પણ ઘણા ભૂતકાળમાં અકસ્માતો સર્જાણા છે, નાના મોટા મૃત્યુના બનાવ બન્યા છે, પણ આ અવારનવારની ઘટનાઓ નથી. આનું કાયમી માટે સોલ્યુશન લાવવું પડે એવું ગામ લોકોની માંગ છે, કારણ કે એક પણ એવો મહિનો નહીં હોય જ્યારે અહીંયા અકસ્માત સર્જાયો હોય ને કોઈ વ્યક્તિનું મોત નહીં નીપજ્યું હોય, ત્યારે આવા ક્યાં સુધી લોકોના મૃત્યુ થશે? એટલે તાત્કાલિક અહીંયા એવી વ્યવસ્થા કરવામાં આવે જેથી આ અકસ્માતો જે બનાવ બની રહ્યા છે ન બને. કેમેરામેન નાગેશ મોડેદર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.